રાણાવાવની સિમેન્ટ ફેક્ટરી પાછળ ઝરમાંથી માટી કાઢવા પ્રશ્ને બોલાચાલી થતા પાંચ શખ્સોએ કુહાડી, લાકડી, છરી વડે હુમલો કરતા ત્રણ યુવાનોને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. બરડા ડુંગરના આંટીવાળા નેસમાં રહેતા નિલેશ લખમણ ગુરગુટિયા નામના છત્રીસ વર્ષના યુવાને રાણાવાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે તે શનિવારે સવારે દૂધ આપવા માટે સિમેન્ટ ફેક્ટરી પાસે આવેલી ડેરીએ ગયો હતો અને ઘરે પરત આવતો હતો, ત્યારે તેમના નેસની બાજુમાં આવેલ ગુડાજલી ઝરમાં તેના કાકાનો દીકરો રમેશ પોલા જેસીબીથી માટી કાઢતો હતો. આથી નિલેશે તેને માટી કાઢવાની ના પાડતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. નિલેશે તેની સાથે ઝઘડો કરવો ન હોવાથી બાઇક લઈને ઘરે જતો રહ્યો હતો અને ઘરે જઈને તેના ભાઈ અશોક અને નાથાને બનાવની વાત કરી હતી અને ત્રણેય જણા વાતચીત કરતા હતા. એ દરમિયાન રમેશ પોલા કુહાડી, સરમણ પોલા છરી અને કિશોર સાજણ લાકડી લઈને થાર ગાડીમાં આવી ગયા હતા અને ત્રણેયને ગાળો દઈ માર માર્યો હતો. ત્યારબાદ કાર લઈને જતા રહ્યા હતા. થોડીવાર પછી નિલેશના કાકાનો બીજો દીકરો અમરા પોલા અને ભાયા રૂડા બંને બાઇકમાં લાકડી સાથે આવ્યા હતા અને નિલેશ તેના ભાઈ નાથા અને અશોકને ઢીકાપાટુનો તથા લાકડી વડે માર માર્યો હતો અને ત્યારબાદ જતા રહ્યા હતા. આથી ત્રણેયને ઈજાઓ થઈ હતી. આથી સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સરમર ઉર્ફે નિલેશને બંને પગમાં ફ્રેક્ચર થયા છે અને અશોક તેમજ નાથાને પણ ઈજાઓ થઈ છે. આથી હુમલો કરનાર રમેશ પોલા ગુરગુટિયા, સરમણ પોલા, કિશોર સાજણ ગુરગુટિયા, અમર પોલા અને ભાયા રૂડા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ હરેશ લક્ષ્મણ ગુરગટિયા, રહેવાનું આટીનેસ બોર્ડર. ત્યાં ઓલા લોકો જે સામેવાળા હે પક્ષ, રમેશ પોલા ગુરગટિયા, અમરા પોલા ગુરગટિયા, સરમણ પોલા ગુરગટિયા, કિશોર હાજણ ગુરગટિયા, ભાયા રૂડા ગુરગટિયા, એ લોકો ત્યાંથી રેતી કાઢતા હતા. મારો ભાઈ ગયો ત્યાં, નિલેશ લક્ષ્મણ ગુરગટિયા, એને જઈને ના પાડી કે ભાઈ અહીંયાથી ફોરેસ્ટની અંદર રેતી ના કરતા, ના કાઢતા રેતી. તો એ લોકો કહે કે નહીં, ધરાર કાઢવી રેતી. પછી ત્યાંથી એ આગળ ગયા અને એને ફોન કર્યો તો હથિયારો લઈને ત્યાં માટીઓ આવ્યા અને એની પછી અમારી ઉપર હુમલો કર્યો. એમાં હુમલો કરવામાં રમેશ પોલા ગુરગટિયા હે, અમરા પોલા ગુરગટિયા હે, સરમણ પોલા ગુરગટિયા હે, કિશોર હાજણ ગુરગટિયા હે અને ભાયા રૂડા ગુરગટિયા હે.
શું હતું મારવામાં?
મારવામાં કુવાડી, લાકડી, ધોકા હતા, પાઇપ હતા અને છરી હતી.